મેઇન ગેટની અંદરથી આપણે અંદર જઈએ છીએ અને અહીંયા જમણી બાજુ વળતા જ સરસ મજાનું એક રજિસ્ટ્રેશન કોર્નર આવે છે. ત્યાં તમારે તમારું નામ, નોંધણી, જે તમારી સાથે આવ્યા છે વ્યક્તિ, દરેકનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહે છે અને એ પછી તમને ટેન્ટની સગવડતાઓ છે એ ફાળવવામાં આવે છે. રહેવા માટે ખૂબ સરસ મજાનું, એમ કહેવાય કે 24 કલાક કોઈક આનંદદાયક કંડારવી હોય તો ખૂબ સરસ મજાનું છે. તમારે અહીંયા ગાડી પાર્ક કરવાની રહે છે અને અંદાજે કદાચ 2000, 2500 કે 1500, 1000ની અંદર આ ટેન્ટ છે એ તમને અવેલેબલ થાય છે. જ્યારે અમે અહીંયા રહ્યા છીએ, ખૂબ મજાની એક અમે સફર અને ખૂબ મજાની યાદગીરી છે અમે કંડારી છે. અને આપ સૌને પણ વિનંતી કે જ્યારે સાપુતારાની અંદર એન્ટર થાવ છો ત્યારે ટેન્ટ સિટી બધી જ રીતે બેસ્ટ છે. એડવેન્ચર હોય તોય ભલે, જમવાનું હોય તોય ભલે, તમારે રહેવાની સગવડતા હોય તોય ભલે ને પ્રકૃતિનું સાનિધ્ય હોય તોય ભલે, ખાસ કરીને ચોમાસામાં આ સ્થળની મુલાકાત લેવાનું ભૂલાય નહીં. આપણે આવી ગયા છે ટેન્ટ સિટી સાપુતારાની અંદર અને આની અંદર ઘણી બધી ખાસિયતો છે, ઘણી બધી રહેવાની મજા આવે એમ છે, પ્રકૃતિનો આનંદ છે, સાથે સાથે જમવાની પણ ખૂબ મજાની સુવિધાઓ છે. એસી સાથેનો તમારો ટેન્ટ છે. કદાચ સાથે ફેમિલીમાં 8, 10, 15 જણા આવો છો તો પણ સાથે સરસ મજાની વ્યવસ્થા છે અને એ વ્યવસ્થાના ભાગરૂપે દરેક ક્ષણ છે અહીંયા એ ખૂબ જ કંડારી શકાય, આહલાદક છે અને 10 વીઘાની અંદર ફેલાયેલો આ રિસોર્ટ છે એ ખૂબ મજાની આપણા જીવનની અંદર યાદગીરી મૂકી જાય છે. જો તમે શનિવારે અને રવિવારે આવો છો તો ત્યારે થોડોક રશ હોય છે. બાકીના સોમથી શુક્રની અંદર થોડાક ઓછા પબ્લિકની વચ્ચે તમે સરસ મજાનો તમારો દિવસ છે એ પસાર કરી શકો છો. અને એડવેન્ચર પાર્ક છે એ પણ ખૂબ સરસ મજાનો છે. અહીંયા તમે જમ્યા પછી સાંજે તમારે અનુકૂળતાએ તમે સરસ મજાનું એડવેન્ચર કરી શકો છો. અલગ અલગ ઘણી બધી ગેમ છે, આર્ચરી છે, પછી આ ઉપર ચડવાનું, નીચે ઉતરવાનું છે, પછી પેલું છે કે જ્યાં તમે તમારું શરીર આખું બાંધીને દોડી શકતા હોય. એની આગળના પેલા સ્ટેપ છે. સરસ મજાની અહીંયા સગવડતાઓની સાથે આ એડવેન્ચર કેમ્પ છે એ પણ ખૂબ સરસ મજાનો છે. આ કિચન, દરેક પ્રકારની રસોઈ છે એ શાકભાજી અહીંયાથી જ લેવામાં આવે છે, અહીંયાથી જ બનાવવામાં આવે છે. અને કિચનની અંદર સવાર, બપોરને સાંજ એક ફિક્સ મેનુ હોય છે કે જ્યાં એક કઠોળનું શાક હોય છે, એક લીલોતરી શાક હોય છે, સબ્જી રોટી હોય છે, એક સ્વીટ હોય છે અને દાળ ભાત હોય છે, સાંજે ખીચડી કઢી હોય છે, સવારના નાસ્તાની અંદર પણ અલગ અલગ હોય છે. આ સિટિંગ અરેન્જમેન્ટ છે. ખૂબ મજાનું દેશી એકદમ કહી શકાય અને મસાલા વગરનું ખાઈને જે આનંદ મેળવવો હોય તો અહીંયા સરસ થઈ શકે છે. એકદમ ક્લીન છે, એ ખૂબ મહત્ત્વની વાત છે. આ ખૂબ નાના નાના ટેન્ટ છે. વ્યક્તિ એક આવતી હોય અથવા તો કપલ આવતા હોય એના માટે ખૂબ સરળતાથી ઉપલબ્ધ થઈ શકે અને ખૂબ નજીવા રેન્ટની અંદર પણ આ થઈ શકે. આપણે જોઈએ કે અંદરની સગવડતાઓ એમાં કેવી છે. સરસ પ્રોટેક્શન આની અંદર આપેલું છે કે કદાચ તમારી વસ્તુઓ તમારે અહીંયા મૂકીને જવી હોય તો પણ તમે જઈ શકો છો.
અરે વાહ, ખૂબ આરામથી 2-3 વ્યક્તિઓનો સમાવેશ થઈ શકે અને ઇલેક્ટ્રિસિટીની સાથે તમારું ચાર્જર પણ થઈ શકે. લાઇટ છે અહીંયા, બીજી કુલરની પણ ફેસિલિટી છે. આવા અહીંયા 8થી 10 ટેન્ટ બીજા પણ છે. અહીંયા ટેન્ટની અંદર તમે રાત્રે સૂતા હોય અને દિવસે તમારે અહીંયા બહાર ખાટલા નાખીને સૂવું હોય તો પણ સગવડતાઓ સરસ છે. યસ, હિંચકા ઉપર બેસવાનું છે. અહીંયા પણ આવા નાના નાના ડોમ બનાવ્યા છે કે જેની અંદર તમે ખાટલા નાખીને સૂઈ શકો છો. આ વિદેશના 8-10 વ્યક્તિઓનું એક ગ્રુપ છે, લેડી ગ્રુપ છે, એ લોકો આવ્યા છે તો એ લોકો પણ આવી રીતે જ ટેન્ટની અંદર રોકાયા છે અને ત્યાં ખાટલા નાખીને મજાના સૂતા છે. કિડ્સ પ્લે એરિયા છે, એ પણ ખૂબ મજાનો છે. તમારા સાથે બાળકો આવ્યા હોય તો એ સરસ મજાના, જેમ અહીંયા અમારા બાળકો સચવાયા છે એમ સરસ રીતે સચવાઈ જાય. આવો આવો નીચે, ઢોળાઈ નહીં જતા. અરે વાહ, ફાઇનલી આ છે ટેન્ટ, એની અંદર આપણે જઈએ છીએ. અંદરની સુવિધાઓ થોડીક જોવી છે. તમે બે કેમ મારી પહેલાં જાઓ છો? અહીંયા ફેમિલીની સાથે આવો છો તો ખૂબ સરસ મજાની આ સગવડતાની સાથે તમે રહી શકો છો. ઓ યસ, બતાવો, ચલો. હમ હમ અરે વાહ, આ બાથરૂમની સગવડતાઓ છે. આ સગવડતાઓ તમે આખા પરિવારની સાથે આવો છો ત્યારે સરસ રીતે માણી શકો છો. ખૂબ મજાની અને નીરવ શાંતિવાળું આ સ્થળ છે અને સ્થળની સાથે સાથે તમે પ્રકૃતિના આનંદની સાથે, અને આમ પણ અહીંયા 5-6 વાગે એટલે થોડી ઠંડીની શરૂઆત થાય, એટલે અહીંયા આ એક પંખો છે એ કાફી. અહીંયા એસીની કે એની કોઈ જરૂરિયાત નથી હોતી. અહીંયા એ સગવડતા કદાચ હશે, બીજા ટેન્ટની અંદર હશે, આ ટેન્ટની અંદર નથી. અહીંયાથી પ્રકૃતિનો આનંદ પણ ખૂબ, સોરી, અહીંયા જ છે, અહીંયા જ છે. ઓહો, એસી પણ અહીંયા લગાવેલું જ છે. અહીંયાથી તમે બહાર જુઓ છો તો બહારના પણ પ્રકૃતિના દર્શન સરસ થાય છે. ટેન્ટ સિટીના ઓનર છે નીનાબેન, આપણને એ પણ બતાવી રહ્યા છે કે ચલો અંદરથી આ ટેન્ટ કેવો દેખાય છે. આપણે જઈએ છીએ હવે એના મુખ્ય ટેન્ટ કે જેની ઉપર આપણને રહેવાની, જમવાની, સરસ સુવાની, શાંતિ માટેની જે સગવડતાઓ મળી રહી છે. બહાર આપણે જોઈ રહ્યા છીએ એવું કંઈક વાતાવરણ છે. અહીંયા ચિલ્ડ્રન પાર્ક છે, ટેન્ટ હાઉસ છે, જમવાની સરસ મજાની સુવિધા છે અને એક જ સરખું મેનુ સવારમાં, બપોરે અને સાંજે. અહીંયા જેટલા પણ રોકાય છે એમના માટે સરખું જ મેનુ હોય છે. એ પછી અહીંયા એડવેન્ચર પાર્ક પણ છે. વ્યક્તિ ઘરની બહાર જાય ને એટલે સૌથી પહેલાં એ મેમરી કંડારવાનું કામ કરે, કારણ કે એણે જે સુખીની, જે શાંતિની જે પળો વિતાવી હોય એ દરેક પળ આજીવન પોતાની મેમરી બને એવું કંઈક વિચારતા હોય. તો આપ અહીંયા ટેન્ટ સિટીની અંદર આવો છો ત્યારે સરસ મજાના હિંચકા, એની સાથે સેલ્ફી પોઈન્ટ, જે મારા બાળકો અત્યારે મોજ લઈ રહ્યા છે. બચ્ચા, તમે શેમાં બેઠા છો? તમે શેમાં બેઠા છો? સાયકલમાં. અરે વાહ! એથી વિશેષ કે ખૂબ મજાનો, જે મને ખૂબ અહીંયા ગમ્યો છે, કપલ્સ માટે અથવા તો નાના બચ્ચાઓની જે પરમેનન્ટ યાદગીરી રહે એના માટે એક હિંચકો છે, ખૂબ મજાનો હિંચકો છે. એથી વિશેષ આગળ સેલ્ફી પોઈન્ટ તરફ જવું છે ત્યારે અહીંયા આપ પણ જોઈ શકો છો, એ પણ મજાનો સેલ્ફી પોઈન્ટ છે. અહીંયા મજાનો ગજેબો કે જેની સાથે પરિવારની સાથે તમે આવો છો, કપલની અંદર આવો છો, બાળકોની સાથે આવો છો તો એ આનંદ લઈ શકાય છે. અને સવારમાં જે તમે દૂરનો ડુંગર જોઈ રહ્યા છો ત્યાં પણ એડવેન્ચર છે, ટ્રેકિંગ છે, એ સરસ મજાનું થઈ શકે છે. અને વિશેષ મારે તમને એનાથી પણ આગળ અંદરથી કેવો રિસોર્ટ છે એ મારે તમને બતાવવો છે. ચલો જઈએ એ તરફ. સરસ મજાના સ્ટ્રોબેરીના ફાર્મની અંદર છીએ અને ત્યાં આપણે સ્ટ્રોબેરી લેવી છે. આપ જોઈ શકો છો, અહીંયા લાલ દૂરથી દેખાય છે આપણને, આપણે જોઈ શકીએ છીએ, લઈ શકીએ છીએ અને મિત્રોનું છે એટલે ખાઈ પણ શકીએ છીએ. એવા સરસ મજાનો ટેસ્ટ છે. ઝાડવા ઉપરથી તોડીને ખાવાની કંઈક મજા અલગ હોય અને એ આનંદ છે એ આપણે લઈ રહ્યા છીએ. ખૂબ સરસ મજાનું જંગલ જેવું વાતાવરણ છે અહીંયા અને મારી સાથે ઘણા બધા મિત્રો પણ છે, જે સાપુતારા ટેન્ટ સિટી એનું પોતાનું છે. આપ જ્યારે અહીંયા આવો છો પણ ત્યારે પણ સાપુતારાના વિસ્તારની અંદર આવો છો ત્યારે ટેન્ટ સિટી સિવાય કોઈ પણ જગ્યાએ જ્યાં તમને સ્ટ્રોબેરીના નાના નાના છોડ છે જોવા મળતા હોય અને તમે ડાયરેક્ટ તોડીને ખાઈ શકતા હોય તો આનંદ લીધા જેવો છે. તમે પ્રકૃતિની સાથે તમારી 24 કલાક છે એ વિતાવી શકો છો, માણી શકો છો. અને એની ખાસિયત મુખ્ય એ છે કે 10 વીઘાની અંદર આ ફેલાયેલો રિસોર્ટ છે, એની અંદર દરેક પ્રકારના જે શાકભાજી છે અહીંયા જાતે ઉગાડવામાં આવે છે. ચલો હું તમને લઈ જાઉં, બતાવું કે જેટલા પણ શાકભાજી અહીંયાથી જે ઉગે છે એ જ પ્રમાણે એનું મેનુ સેટ થાય છે અને એ જ મેનુ મુજબ જમવાનું આવે છે. એટલે સબ્જી આપણે લાવીએ છીએ માર્કેટની અંદરથી, સાંજે શાક બનતું હોય તો એ કદાચ 2-3 દિવસ જૂની હોઈ શકે, પણ અહીંયા લસણ છે, અહીંયાથી ઉપાડ્યું અને તરત જ એ લસણ છે એને શાકભાજીની અંદર વાપરવામાં આવતું હોય. અહીંયા બીજા સરસ મજાના રીંગણ છે, લીલા ધાણા છે, આપ જોઈ શકો છો અહીંયા રીંગણ છે.
આ રીંગણ છે એ પણ તાત્કાલિક જ યુઝમાં લેવામાં આવતા હોય. અહીંયા લીલા લીલા સરસ મજાના ધાણા છે. એથી વિશેષ કે જે મરચી હોય એ મરચી છે, તુવેર છે. અહીંયા કેરીના ઘણા બધા વૃક્ષો છે. પછી ઘણા બધા એવા વૃક્ષો છે કે જેને સીધા જ એને વસ્તુ છે એનો ઉપયોગની અંદર લઈ શકાય. અને અહીંયા જે રહેનારા છે એમનું વન્ય જીવન પણ મારે તમને બતાવવું છે. એનું ઘર કંઈક આવી રીતનું હોય છે. જાઓ. આવી રીતના ઘરની અંદર એ લોકો પોતાનું જે જીવન છે 24 કલાકનું એ વિતાવતા હોય. આખી જિંદગી પણ આવા જ ઘરની અંદર રહેતી હોય, કારણ કે મુખ્ય એમનું કામ છે અહીંયા એ ખેતી અથવા તો ખેતીની સાથે સાથે અહીંયા જે બીજી પ્રકૃતિથી સાથે જોડાવાનું એનું કામ છે. અહીંયા એમણે કાંદા છે એ પણ સાચવીને રાખ્યા છે, એનો મેળો કરીને સાચવી રાખ્યા છે. અને અહીંયા સ્ટ્રોબેરી હમણાં આપણે જોઈએ તો એવી રીતે વેચવાની પણ હોય છે, એટલે સ્ટ્રોબેરી આપણને વેચાતા ભાવે પણ મળતી હોય છે. અહીંયા અમારે હમણાં સ્ટ્રોબેરી પણ લેવી છે. અલગ અલગ ત્રણ ચાર વકલની અંદર એ લોકોએ જુદી કરી છે. સાથે સાથે અહીંયા એના બાળકો છે એ પણ ભણતા હોય છે, એ પણ વાંચવાના એના પુસ્તકો છે. 1008 ટેબ્લેટ્સ. વાહ, ગર્વની વાત છે કે અહીંયા આદિવાસી વિસ્તારની અંદર પણ બાળકોને એમ થાય છે કે આપણે મા બાપે જીવવું છે એવું જીવન આપણે નથી જીવવું અને એથી થોડું સવિશેષ જીવવું છે. હું જ્યાં જ્યાં પણ જાઉં છું, મારા બે પહેરદાર, મારા બે બોડીગાર્ડ પણ મારી સાથે સાથે આવે છે. અને આ પણ કંઈક નવું છે, ચલો જોઈએ, થોડુંક જાણીએ. અચ્છા, ઓકે, હા હા, આ મશરૂમ છે. આની પ્રોસેસ કંઈક આવી હોય.
એમાં માટી ન હોય, ઈ છે ને સૂકા ઘાસ છે.
હા હા,
અને બિયા.
અચ્છા, ઘાસની અંદર બિયારણ હોય, એમાં માટી વગરનું એ ઉત્પન્ન થતું હોય. કંઈક મશરૂમની પ્રોસેસ છે, વેજ મશરૂમ, એની પ્રોસેસ કંઈક આવી રીતની હોય છે. પણ મજાનું ગામડાનું જે ખરું જીવન કહેવાય એ ગામડાના જીવનની અંદર અમે છીએ અહીંયા. આ આંબો છે એ ખૂબ મજાનો ખીલ્યો છે. હવે કેરી આવવાની તૈયારી છે, ખાખડી આવશે. પોપૈયા પણ આપ દેખાય છે. યસ, અમુક સ્ટ્રોબેરીના જે નાના નાના છોડ છે એનું ફ્લાવરિંગ ચાલુ છે, અમુક અમુકની અંદર આવી ગઈ છે, અમુક છોડ છે એ સુકાયા છે. આ જોઈ શકો છો, સરસ મજાની સ્ટ્રોબેરી છે એ પણ દેખાય છે. સ્ટ્રોબેરી એટલે ઓલ ટાઈમ ફેવરેટ ફ્રૂટ હોય આપણું અને ખૂબ ઓછા સમય માટે આવતી હોય. અનન્યા લ્યો, અનન્યા, અનાયા સ્ટ્રોબેરી. અરે અનાયાની તો મોસ્ટ ફેવરેટ સ્ટ્રોબેરી છે. ખટ્ટું મીઠું અને વિટામિન સીથી ભરપૂર એવું ફળ.
મમ્મી કે
<laughs> ખૂબ મીઠી છે. Tent house, welcome in the Saputara.